આ વાતની નોંધ લેજો. છેલ્લા ઘણા દિવસોથી આ આગળ કાંઈક હોય અને પાછળ નબળો માલ નીકળે એવી ફરિયાદો આવે છે, પણ ચાલતું હતું એટલે ચાલ્યું. ખરેખર આ લોકો જે છે એ ભાવ બોલીને પૈસા આપીને માલ લે છે. એટલે તમારા સારો માલ હોય ગ્રેડિંગ કરેલો અને તમારા કમિશન કહી દો કે ભાઈ મારી આ ગેરંટી છે, આવો ઠેઠ લગી માલ હશે અને નમૂના પ્રમાણે પછી માલ હોવો જરૂરી છે. અને જો એમાં ઝીણું મોટું હોય તો કમિશન એજન્ટને કહી દેવાનું ભાઈ ઝીણું ગણી લ્યો, મોટું છે તમારા બોનસમાં. એટલે આવી ચોખવટ કમિશન એજન્ટ ભાઈઓ કરવી પડશે. પણ એને પેલા ખરીદનાર ખેડૂતોએ પણ કહેવી પડશે પેલા કે ભાઈ મારા માલમાં ઝીણું મોટું છે. પછી જો વકલ કેન્સલ થાય, અત્યારે તમે જોવો છો 4.75 થી 5 લાખ ગુણી પડી છે. ક્યારેક આ વાડીમાં હોય, ઓલી વાડીમાં હોય, ઓલા યાર્ડમાં હોય, ક્યારે ઉતરતું હોય, પછી ખેડૂત ભાઈ હેરાન ન થાય. એટલે બે બાબત ખાસ ધ્યાન રાખવાની છે. સારો માલ સુપર માલ હોય તો કમિશન કહી દેવાનું ભાઈ લાગત આવું જ નીકળશે અને નમૂના પ્રમાણે ફેર નીકળશે તો કેન્સલ થાય. બીજા નંબરમાં જો ઝીણું મોટું હોય તો કહી દેવાનું આ ઝીણું ગણીને લેવું, મોટું બોનસમાં, એટલે એ પ્રશ્ન આવે નહીં. વાત મહત્વની રહી. કોઈ પણ વસ્તુ હોય ને તો યાર્ડ મધ્યસ્થી કરશે ક્યારે પણ. કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની જરૂર નથી, કોઈએ માથાકૂટ કરવાની જરૂર નથી, ગાડાગાડી કરવાની જરૂર નથી. બરોબર? તમે ગાડાગાડી કરીને છેલ્લે અમારે જ કરવું પડે ને આ બધું. એટલે એકબીજા બધા આપણે સહકારથી આ યાર્ડ હલાવવાનું છે. હજી ઘણું બધું કામ કરવાનું છે. ચાલુ વર્ષે વધારે આવક છે, આપણે વધારે આવકમાં વધારે કેમ વેચાણ કરી શકીએ એવા પ્રયત્નો કરવાના છે. યાર્ડની અંદર એક વેબ્રિજ હતો, બીજો વેબ્રિજ કાર્યરત કર્યો કે વ્યવસ્થા આપણે સારી કરીએ. એટલે બધા વેપારી ભાઈઓનો, કમિશન એજન્ટનો, ખેડૂતોનો સાથ સહકાર મળ્યો છે, કાયમ માટે મળ્યો રહે. કમિશન એજન્ટ તકલીફ હોય તો અમારે ઇન્સ્પેક્ટર અહીંયા હોય, અમે અહીંયા હોય છીએ. ખરીદનારને તકલીફ હોય તો અમે અહીંયા છીએ, અમને કયો ભાઈ. તમે અંદરો અંદરની લડાઈ બંધ કરો. આ બધી વસ્તુ કેવી છે, એકવાર તમે બોલ્યા હોય ને જિંદગી ભર યાદ રહે. એટલે એવું ઘર્ષણ થાય અને આપણે વેપારમાં નુકસાન થાય એવું મહેરબાની કરીને કોઈ ન કરતા. અને આજે વેપારી વતી, ખેડૂત વતી કે યાર્ડ વતી ભાઈ જે કોઈને ગાળ દેવાઈ ગયો હોય તો હું માફી માંગુ છું બધા વતી ભાઈ. અને મનસુખભાઈ તમે પણ ધ્યાન રાખજો હવે કે ગાળો બોલીને કોઈ પણ વ્યવહાર ન થવો જોઈએ. એટલે હવે પછી આવું ન થાય એની આપણે અપેક્ષા સાથે હરાજીની શરૂઆત કરીએ છીએ. કમિશન એજન્ટ ભાઈઓ ખાસ સહકાર આપે. ખેડૂત ભાઈઓનો માલ તમે જોઈ લો વકલ કે આવો છે એ પ્રમાણે કરીને મૂકે, જેથી કરીને પ્રોબ્લેમ થાય નહીં. ચલો આપણે હરાજીની શરૂઆત કરીએ છીએ.
બીજો માલ નીકળે ને હરાજી બીજે લઈએ કે કાઢીને કરવું પડે. આપણે કઈ ન કે એટલે કહી જોઈએ કે ભાઈ આમાં તમને
હા, કેન્સલ થયેલ વકલની હરાજી બીજે દિવસે થશે ભાઈ.
એમાં જે બીજો વકીલ નીકળે અલગ કરીને કરશે.
હા, હાલો ભાઈ, હાલો. હા, એ વાત થઈ ગઈ ભાઈ, ડાકીની વાત અગાઉ થઈ ગઈ. ડાકીની વાત અગાઉ થઈ ગઈ.
હાલો ભાઈ, હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, 210 છે લાલો ભાઈ.
એ ભાઈ કેટલા આપજો ભાઈ?
હાલો ભાઈ, હાલો, લેવાના આવી જાઓ.
40 40 40 40 1 2 3 4 5 6 7 8 50 51 51 151 51 51 51 152 52 53 56 57 57. 51 51 52 53 54 56 56 56 56 56 56 ને 57 58 રૂપિયા 158 58 રૂપિયા 58 58 ને.
83 રૂપિયા 83 84 રૂપિયા 84 રૂપિયા 84 85 86 88 88 રૂપિયા 88 89 90 91 92 93 93 રૂપિયા 93 93 84 84 84 રૂપિયા 94 95 96 રૂપિયા 96 97 રૂપિયા 97 98 98 રૂપિયા 98 99 200 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 રૂપિયા 203 4 રૂપિયા 203 3 રૂપિયા 4 4 રૂપિયા 4 4 રૂપિયા 5 કરું બાબુ 4 રૂપિયા 5 5 રૂપિયા 200 5 5 ને 6 રૂપિયા 200 6 6 રૂપિયા 6 6 રૂપિયા 200 6 6 ને ત્રણ વાર મલ્ટી 206 ને અને 140 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 51 52 53 54 56 60 100 52 4 64 5 5 રૂપિયા 100 5 5 66 67 68 70 70 રૂપિયા 70 70 71 71 રૂપિયા 71 71 72 72 72 રૂપિયા 72 ને ત્રણ વાર 2000 100 71 71 રૂપિયા 71 ને ત્રણ વાર ગોપનાથ 171 81 રૂપિયા 81 81 રૂપિયા 181 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 82 82 83 84 85 રૂપિયા 85 86 87 88 89 90 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 92 92 રૂપિયા 92 92 ત્રાણું 16 16 95 95 રૂપિયા 95 95 ને 96 96 રૂપિયા 96 96 રૂપિયા હિંમતભાઈ 96 ત્રણ વાર.
30 રાતનો માલ છે. હાલો, 215 નો માલ છે. 200 નીચેનો માલ નથી. ભાઈ, પછી બહુ આગું છે માલ તો જો, એક થેલી લાવો. એક ટોય ટોય જલ્દી ટોય તું. 206 રૂપિયા.
ભાઈ
બદલી એટલે જોઈ લે ભાઈ.
રસ છે આખા વકલમાં.
હા,
નરસિંહભાઈ આખા વકલમાં રસ છે.
એ તો પગની હેઠે નહીં
એ ભલે તોડી નાખવા જોઈએ, પછી તોડી નાખે.
નરસિંહભાઈ ઓલો વકલ હારે
હારે હારે કીધું એને પેલા કીધું એને.
81 રૂપિયા 81 81 રૂપિયા 82 82 83 84 85
71 71.
95 95 કરી નાખો.
95 રૂપિયા 95 95 રૂપિયા 95 95 રૂપિયા 95 95 રૂપિયા 95 95 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 એ જો અહીંયા નીકળી છે 96 રૂપિયા 96 96 રૂપિયા 96 97 રૂપિયા 97 97 રૂપિયા 97 રૂપિયા 97 રૂપિયા 97 97 ને 98 98 થઈ ગયા 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 ને આપણને સુપર નીકળશે હવે.
એક જ થેલી કે વધારે? એક જ થેલી કે વધારે? મોટું છે હો, સારું છે. હાલો, સારું છે, જોઈ લ્યો હજી તમને.
98 રૂપિયા 98 હા, બાપુના કરો.
99 કરી નાખો.
200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 1 1 રૂપિયા 201 1 રૂપિયા 2 2 રૂપિયા 202 2 રૂપિયા 203 3 રૂપિયા 203 3 ને ત્રણ વાર રામફળ 200 રૂપિયા 206 રૂપિયા 200 8 રૂપિયા 200 8 રૂપિયા 8 8 રૂપિયા 208 રૂપિયા.
તારો પીવો છો હવે કચરા કરતા મગજમાં પેલા.
હવે ગેરંટી તો આપી નમૂના પ્રમાણે ગેરંટી આપી પછી શું છે?
ગેરંટી આપે પછી શું છે?
8 રૂપિયા 200 ને 8 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 રૂપિયા 208 8 9 9 રૂપિયા 209 રૂપિયા 9 રૂપિયા 209 9 રૂપિયા સબાઈ તો 209 9 રૂપિયા 10 10 રૂપિયા 210 10 રૂપિયા 210 10 રૂપિયા 210 10 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા 11 11 ને ત્રણ વાર
171 ને 5 કરવા થઈ ગયા 171 રૂપિયા 5 કરવા થઈ ગયા.
71 રૂપિયા, 71 ને
લાડવા છે, લાડવા.
186 રૂપિયા 88, મહારાજા 87, 88, 89, 90, 190, 190, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 201, 2, 202 મારુતિના 3, 203 ને
ત્રણ.
હવે સારું છે.
ત્રણ વાર મહારાજા.
લાય વાત.
203 રૂપિયા.
સુપર માલ છે ભાઈ, ઓર્ગેનિક માલ છે.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73, 73.
ગુલટી વાળો.
એ રાઈસ વાળો આવેલો છે. 73 રૂપિયા, 73, 74, 75, 73, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 1 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 ને
હાલો, સારું છે ભાઈ. હાલો, સુપર માલ છે ભાઈ. સાઈઝ વાળો માલ છે. સુપર માલ હો સાહેબ, અમરેલી નો એક નંબર માલ.
91. મહેશભાઈ, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 1 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 88, 88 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 ને ત્રણ વાર ડીએલ 195 રૂપિયા, 95, 95 રૂપિયા,
લાવો ભાઈ, થેલી લાવો. હાલો, ચાની જેવો માલ છે. હાલે મેહુલ, સારું છે ભાઈ, ઓર્ગેનિક માલ છે ભાઈ. સારું છે ભાઈ.
95.
96, 96, 97, 98, 98 રૂપિયા, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 200, 3 રૂપિયા, 203, 3 રૂપિયા, 3 205, 5 રૂપિયા, 200, 6 રૂપિયા, 200, 6 રૂપિયા, 6 રૂપિયા.
200 મૂકી દે. બે કર.
91, 97, 98, 99, 200, 201, 202, 3, 3 ને 4, 4 ને
205 રૂપિયા.
રૂપિયા 81, 73, બાતો 181, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90, 90, 91, 92, 93, 94, 94, 95, 95 ને ત્રણ વાર.
195. બોલ ભાઈ, તો 200 હાલી રહ્યા મુના ભાઈ.
90 90.
200 રૂપિયા, 200, 200 રૂપિયા થઈ ગયા. 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 3, 3 રૂપિયા, 203, 3 રૂપિયા, 4, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 205, 5 રૂપિયા, 200 ને 5, 5, 6, 6 રૂપિયા, 206, 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 207 રૂપિયા, 7 રૂપિયા, 207, 7 ને ત્રણ વાર વીટી ફોર 207 રૂપિયા.
સુપર હોતો માલ હો. આ એટલે સાઈઝ છે અશોકભાઈ. ઉભા રહી જાઓ.
88, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા. બોલ ભાઈ, તો 94, 94 રૂપિયા, 94, 95 રૂપિયા, 55, 55, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 196, 97, 97 રૂપિયા, 97, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 ને ત્રણ વાર 5 રૂપિયા.
એ થેલી લાવો, એ થેલી લાવો, એ થેલી જોઈ લો, એ થેલી, એ થેલી બરાબર. એક મિનિટ બરાબર સાહેબ.
બોલ ભાઈ, તો 200, 200 રૂપિયા, 200, 1 રૂપિયા, 1, 1 રૂપિયા થઈ ગયા ભાઈ. 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 2, 1, 2, 2 રૂપિયા, 200, 3, 3 રૂપિયા, 200, 3, 4, 4 રૂપિયા, 204, 4 રૂપિયા, 200 ને 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5, 5 રૂપિયા, 205, 5 ને 5 રૂપિયા, 205, ત્રણ વાર.
અરે ભાઈ, વાવડીનું છે. એક એક બે ત્રણ જ માલ છે.